નમસ્કાર મિત્રો, આજનો ટોપિક છે મિત્રો કે આજે હું તમને એક એવી ઔષધિ બતાવું કે જે ઔષધિનો ઉપયોગ કરવાથી માત્ર 3 મિનિટમાં તમને ઘસઘસાટ ઊંઘ આવી જશે. છેલ્લા 2 વર્ષથી હું આ ઔષધિનો નિયમિત ઉપયોગ કરું છું અને મને જે અનુભવ થયો એ અનુભવ હું આ વિડીયોના માધ્યમથી તમારા સુધી શેર કરવા માગું છું. આયુર્વેદની અંદર પણ ચરક સંહિતામાં ચરક ઋષિએ અને ભાગવત ઋષિએ અષ્ટાંગ હૃદય નામના ગ્રંથની અંદર પણ આ ઔષધિનું અદ્ભુત વર્ણન કરેલું છે. અને જો આપણને ઊંઘ ના આવે તો આપણને સવારે ઉઠીએ ત્યારે માથું દુખે છે. જો પૂરેપૂરી ઊંઘ ના લેવામાં આવે તો આયુર્વેદમાં કહે છે કે ધીરે ધીરે આપણા શરીરની અંદર કબજિયાતનો જન્મ થાય છે અને કબજિયાત થવાની શરૂઆત થાય તો અનેક પ્રકારની બીમારીઓ આપણા શરીરમાં આવી શકે છે. તો આ ઔષધિ કઈ છે અને એનો ઉપયોગ કેવી રીતે કરવો એ આજે આપણે વિડીયોની અંદર ચર્ચા કરીએ અને સમજવાનો પ્રયત્ન કરીએ. તો મિત્રો, આ ઔષધિ છે હું તમને બતાવું તો આ જે મારી પાસે ઔષધિ છે એ દેશી ગાયનું શુદ્ધ ઘી છે. તો એનો ઉપયોગ કેવી રીતે કરવાનો? તો આ દેશી ગાયનું શુદ્ધ ઘી હું દરરોજ રાત્રે સૂતી વખતે બંને નાકમાં હું લગાવી દઉં છું. બંને નાકની અંદર એક એક ટીમ્પું નાખવાનું અથવા ઘીવાળી આંગળી કરી અને આ રીતે બંને નાકની અંદર સૂતી વખતે લગાવી દેવાનું અને પછી ધીમે ધીમે તમારે પ્રાણાયામ કરવાના, અનુલોમ વિલોમ પ્રાણાયામ કરવાના. એક નાકથી શ્વાસ લેવાનો, થોડી વાર રોકવાનું, પછી ધીમે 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 બીજા નાકથી શ્વાસ બહાર કાઢવાનો, પછી ડાબા નાકથી શ્વાસ લેવાનો, જમણા નાકથી શ્વાસ ધીમે ધીમે બહાર કાઢવાનો. આ રીતે તમે દરરોજ નિયમિત ઘી આ રીતે નાકમાં લગાવી અને ધીમે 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 પ્રાણાયામ કરશો, ઊંડા શ્વાસ લેવાના, છોડવાના, ધીમે ધીમે લેવાના, છોડવાના. આ રીતે તમે ઘી લગાવ્યા પછી નિયમિત જો પ્રાણાયામ કરવાનું રાખશો તો તમને 3 મિનિટમાં ઊંઘ આવી જશે. હું છેલ્લા 2 વર્ષથી આનો અનુભવ કરું છું. આજે હું ગાયનું ઘી નાકમાં લગાવ્યા પછી પ્રાણાયામ કરતાં કરતાં 1થી 2 મિનિટમાં મને ઊંઘ આવી જાય છે. તો તમે પણ આનો નિયમિત ઉપયોગ કરશો તો ધીમે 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 તમારા શરીરને આની ટેવ પડશે. 2-3 દિવસ લગાવશો કે 15-20 દિવસ લગાવશો કે મહિના સુધી લગાવશો તો આની કોઈ અસર નહીં થાય. 90 દિવસ પછી ધીમે ધીમે આની શરૂઆત થશે અને તમને રિઝલ્ટ મળવાની શરૂઆત થશે. તો તમે જિંદગીમાં જીવો ત્યાં સુધી ગાયનું ઘી નાકની અંદર તમે લગાવી શકો છો અને સૂતી વખતે ધીમે ધીમે પ્રાણાયામ કરશો તો એ નાકનું ઘી છે એ આપણા મગજની અંદર પહોંચે છે અને પ્રાણાયામ કરવાથી આપણું મગજ ધીમે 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 શાંત થાય છે. જે કંઈ વિચારો દિવસ દરમિયાન આપણા નોકરીના કે ધંધાના આવતા હોય એ વિચારો ધીમે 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 આપણું મગજ શાંત થાય છે અને આપણને એકદમ તરત જ ઊંઘ આવી જાય છે. તો આ રીતે તમે આનો નિયમિત ઉપયોગ કરશો, 6 મહિના પછી કે 1 વર્ષ પછી તમને એટલું અદ્ભુત પરિણામ મળશે કે તમે જ્યારે રાત્રે સૂઈ જશો લગાવીને તરત કે 1 કે 2 મિનિટમાં તરત જ તમને ઊંઘ આવી જશે. આયુર્વેદમાં પણ ઋષિઓએ કહ્યું છે કે દેશી ગાયનું શુદ્ધ ઘી દરરોજ નાકની અંદર લગાવવામાં આવે તો આપણું બ્રેઇન એટલે કે મગજ પણ પાવરફુલ થાય છે, ખૂબ ઝડપથી ઊંઘ આવે છે. પણ હા મિત્રો, તમારે કોઈ ડૉક્ટરની કે વૈદ્યની દવા ચાલતી હોય કે લાંબા ગાળાની કોઈ બીમારી હોય કે મગજની કોઈ બીમારી હોય કે મગજની અંદર કોઈ ઓપરેશન કરાવેલું હોય તો ડૉક્ટર કે વૈદ્યની સલાહ લીધા પછી જ આનો ઉપયોગ કરવા માટે વિનંતી, કારણ કે આયુર્વેદ પ્રમાણે દરેક માણસના શરીરની પ્રકૃતિ અલગ અલગ હોય છે. પરમપિતા પરમાત્મા આપ સર્વેને તંદુરસ્ત અને નિરોગી રાખે એવી હૃદયપૂર્વક મારી પ્રાર્થના. Thanks for watching my video. Thank you.